આજનો જે વિષય છે કે થી કોળી ઓબીસી એસસી એસટી સમાજનો સર્વાંગી વિકાસ એટલે ઉદ્ધાર થઈ શકે ખરો આ આપણો વિષય છે અને ખરેખર જે લોકોએ યાત્રા શરૂ કરી હશે તેનો શું હેતુ અથવા તો અત્યારે જે નવી નવી લોકો જે શરૂ કરે છે એનો શું હેતુ હશે એ વિશે આપણે થોડુંક ચિંતન મનન કરીએ અને જે લોકો કાવડ યાત્રા નિકાલતા હોય ભલે નીકળે જેને જોડાવવું હોય એ જોડાઈ શકે પણ આપણા પોલીસ સમાજ ને ઓબીસી ને એસસી ને એસટી સમાજના જે આપણા મિત્રો છે એમને તો આપણે એક સંદેશ આપી શકીએ કે કમસે કમ આનાથી આપણને ફાયદો છે કે નુકસાન છે તો સૌ પ્રથમ આપણે એક આ લીગલ ડિસ્ક્રીમર છે કે ભાઈ આ કાર્યક્રમનો હેતુ છે ને કોઈની લાગણી દુભાવવા માટે નથી પણ જે બંધારણની કલમ એકાવન એચ મુજબ દરેક વ્યક્તિ વૈજ્ઞાનિક અભિગમ અપનાવવો અને એ ધ્યાનમાં રાખીને આપણે કાર્યક્રમ કરીએ છીએ અને બંધારણની કલમ ઓગણીસ મુજબ દરેક વ્યક્તિને સ્વતંત્રતા છે વાણી સ્વતંત્રનો હક છે તો એ લીગલ અને હમણાં અઠવાડિયા પહેલા ગુજરાત સરકારે પણ હાઈકોર્ટમાં એક ખાતરી આપી છે કે અમે અંશધા કાળો જાદુ મેલી વિદ્યા આ બધું એનું જે એ એના દુષણ આ બધા જે એને દુષણ લખ્યા છે કે એને ડામવા માટે એક કાયદો બનાવશું અમે આવું ગુજરાત સરકારે હાઈકોર્ટમાં પણ ખાતરી આપી છે સોગંદનામું આપ્યું છે એનો મતલબ એને ઘણા સમયથી આ રજૂઆત કરતા એમાં રજૂઆત કરતા હતા અને રજૂઆતના અંતે ગુજરાત સરકારે આ એને ખાતરી આપવી પડી છે તો આપણે એ જ લાઈન ઉપર હાલીએ છીએ ભાઈ અંધશ્રદ્ધા કે અંધવિશ્વાસ કે પાખંડ કે કુરી વાત નથી ને તો મિત્રો છેલ્લા ભાવનગરમાં બે હજાર બાવીસ થી આ કાવડ યાત્રાની શરૂઆત થઈ અ નિષ્કલંગ મહાદેવ સુધી સત્યાવીસ કિલોમીટરની પગપાળા કાવડ યાત્રાનું આયોજન ભાવનગરમાં શરૂ થયું છે આ વખતે કદાચ ત્રીજું વર્ષ હશે અને આવી રીતે વડોદરામાં પણ યાત્રા ચાલે છે ત્રણ દિવસ સુધી એ લોકો તો ઉપવાસ રાખે ત્રણ દિવસ તો થાય છે અને વડોદરામાં જે ચાલે ને છે એ ત્રણ દિવસ સુધી એ ઉપવાસ રાખે રસ્તામાં ફરાળી વ્યવસ્થા અને એવું બધું કરવામાં આવે છે અને મોટા ભાગે જે ટ્રાન્સપોર્ટના વ્યવસાય સાથે જે વડોદરામાં રહી છે અને જે ઉત્તર ભારતના છે રાજસ્થાન હરિયાણાના છે એ લોકો એમાં મોટા ભાગે જોડાય છે તો આપણે ને તો આ મોટા ભાગે બિહાર ને ઉત્તર પ્રદેશ મધ્યપ્રદેશ હરિયાણા ઈ સાઈડ માંથી અમદાવાદમાં પણ કાઢવામાં આવે છે અને અમદાવાદ થી ગાંધીનગર જે અમરનાથ છે ત્યાં જલ જલાભિષેક પદયાત્રા રાખવામાં આવે છે અને પચીસો થી વધારે માણસો એમાં જોડાતા હોય છે તો આવી રીતે આપણે જોઈએ તો ગુજરાતમાં પણ ધીમે ધીમે આ યાત્રા શરૂ થઈ છે હવે આપણે એ જોવાનું છે કે આ યાત્રા જે શરૂ થઈ એ મૂળ તો તમે જો અમદાવાદનો જ ફોટો છે કે ભાઈ આમ ચાર હજારથી વધુ કાવડિયા જોડાણ એ ટાઈપનું છે મૂળ આપણે કાવડિયા જે સોશિયલ મીડિયામાં છાપામાં કે ટીવીમાં જોઈશ તો ઉત્તર પ્રદેશ બિહાર અને ત્યાં લાખો કદાચ કરોડોની સંખ્યામાં લોકો કાવડ યાત્રામાં જોડાય છે ટ્રાફિક માટે જે મનો કે 6 લેન રસ્તો હોય તો એક સાઈડનો આખો રસ્તો જે એના માટે રિઝર્વ રાખવામાં આવે છે અને એટલું બધું ત્યાં લોકો એટલા બધા જોડાય છે અને જોડાવાનો જે સર્વે મોટા ભાગે સોશિયલ મીડિયામાં બધા એને પૂછતા હોય તો એ ओबीसी एससी જ હોય છે કેમ કે ત્યાં ઈ સાઈડમાં एसटी એટલે કે આદિવાસીની વસ્તી લગભગ નહી વધ જેવું છે એટલે જોડાવાનો વાળા મોટા ભાગના ओबीसी અને एससी જ હોય છે એટલે કે દલિત સમદના હોય ओबीसी ના અધર બેકવર્ડ ક્લાસ હવે કાવડિયાત્રામાં હવે ધીમે ધીમે મહિલાઓ પણ જોડાવા મણી છે યુપી બિહાર ઈસાઈડમાં અને નાના બાળકો પણ જોડાઈ રહ્યા છે વિચાર કરજો જે સ્કૂલ કોલેજમાં જવાનું બદલે એ એમાં જોડાતા હોય છે અને કાવડિયાત્રા માટે એમ કે ભાઈ એના તમે જુઓ ને તો એના રસ્તામાં ખાવાનું નાન તે એ બધું કરશે એના ઉપર ફૂલ વરસાવે પણ જે બાળકોને ભણવા માટેની જે કિતાબ છે ચોપડીઓ છે એના ઉપર જીએસટી લગડ છે એટલે આ સરકારની આ નીતિ છે તો એક દેશભક્ત ભક્ત કરીને છે એમને ફેસબુકમાં કે ટ્વિટરમાં એમનો આ એને પોસ્ટ મૂકી હતી મુખ્યમંત્રી યોગી છે જય ઉત્તર પ્રદેશના એ કાવડિયા ઉપર ફૂલ વરસાવે વિચાર કરજો તો આ ઓબીસી ને એસસી સમાજના જે ગરીબ લોકો છે મોટા ભાગે મજૂરી કરવાવાળા તો એને આ પ્રોત્સાહન આપીને શું આમ સરકાર આ ભાજપ સરકાર મુખ્યમંત્રી એ બતાવવા માંગતા હશે કે એ લોકો ઉત્તમ કામ કરે છે એટલું બધું એને પ્રોત્સાહન આપે વિચાર કરજો મુખ્યમંત્રી જયારે પુષ્પવર્ષા કરે તો સામાન્ય રીતે જોડાતા હોય એ લોકોને તો એમ થાય ને કે અમે તો કેટલું મહાન કામ કરીએ છીએ તો એવી રીતે જે ઉત્તર પ્રદેશ બિહારમાં જે કાવડિયાત્રીઓ છે તો પોલીસ વાળા એ કાવડિયાત્રીઓ થાકી જાય એટલે કે એના પગ દાબી દે એના પગ પર માલિશ કરી દે આવું કરે સામાન્ય રીતે માણસો આજ ગરીબ માણસો જયારે પોલીસ સ્ટેશનમાં જતા હોય તો એના કેટલા ભૂતકાળતા હોય અથવા તો એની ફરિયાદ ન લેતા હોય એનું સાંભળે નહીં પરંતુ આજે આ યાત્રા નીકળે છે તો એમાં એ લોકો એને આટલી બધી સગવડતા આપે છે યાત્રા દરમિયાન તમે જોયું ને તો ઘણી વખત તો ખૂબ એક્સિડન્ટ થતા હોય છે એક ઇલેક્ટ્રિક કોઈ શોર્ટ લાગી ગયું તો એમાં નવ જણા મરી ગયા હતા વિચાર કરજો અને રોડ ઉપર એક્સિડેન્ટથી એના ઘણા બધા દાખલા હોય છે સડક ઉપર એક્સિડન્ટ થયા અને કેટલાય લોકો એમાં મહત્વના ઘાટ ઉતર્યા છે એ આખો આપણે સમાચારમાં જાણવા મળે છે અને કાવડિયા યુખે ટોળાશાહી એવી હોય છે કે જો એના ઋતુમાં અથવા તો એમને એમ લાગે કે એમને કોઈ નડે છે તો પછી ગમે હોય હમ એની સાથે દાદાગીરી કરતા હોય બધું રેસ્ટોરન્ટ માં તોફાન કરતા હોય એવા આપણને જોડો તોડફોડ કરી હોય એવા વિડીયો જોવા મળે છે કોઈની કાર તોડી નાખી હોય એવા પણ વિડીયો જોવા મળે છે અને એક જગ્યાએ તો એક પોલીસની ગાડી હતી યુપીમાં એ પોલીસની ગાડીને પણ બે ત્રણ ગાડીના લોકોએ તોડી ફોડી નાખી હતી અને પોલીસવાળાને યુપી સરકારે સસ્પેન્ડ કરી દીધા હતા ભાઈ તમે એને લાઈન માં શા માટે વિચાર કરજો અને હાપ કાવડ યાત્રા દરમિયાન છવ્વીસ થી બે ઓગસ્ટ સ્કૂલ બંધ રાખશે વિચાર કરજો કાવડ કે કાવડિયાત્રાને કારણે શાળા બંધ એટલે આપણે શિક્ષણ ને મહત્વ આપીએ છીએ કે આવા ધાર્મિક યાત્રાને મહત્વ આપીએ છીએ એ પણ આપણે વિચારવાનું છે એ સરકારો તમે વિચાર કરજો માનસિકતા કેવી આમાં કોણ આપણા એસટી ના લોકો જોડાતા હોય છે આ એક લેખ છે ને એ બહુ અગત્યનો છે એક ફેસબુક ઉપર પેજ છે દલિત પિછડા શોષિત વંચિત ઓબીસી એસસી એસટી સમાજ એમાં એક સરસ મજાનો લેખ લેખ છે પ્રભાકર ગોવાલ કરીને અને એ સીબીઆઈ કોર્ટના પૂર્વ મેજિસ્ટ્રેટ હતા અને એમણે જે લેખ લખ્યો છે ને એ થોડુંક હિન્દીમાં જે છે પણ એનો ગુજરાતી અનુવાદ કરીને જેના મુદ્દા મુખ્ય મુખ્ય છે આપણે જોઈ લઈએ તો એમણે લખ્યું છે કે ગંભીર રીતે સફળ રાજકીય ષડયંત્ર હેઠળ કાવરયાત્રાને ધાર્મિક રંગ આપીને દેશના યુવાધનની શક્તિ યુવાનોની પોતાની સમાજ સમાજ

આપણા યુવાનોને ખેતરોમાં આટલો સમય શ્રમ અને આપે તો ખેતીનો ખર્ચ ઘટે અનાજ સસ્તું થશે ભારત ખરેખર એક મહાન સંસ્કૃતિનો મહાન આદર્શ જે આપણો છે એમ કે ગૌતમ બુદ્ધનો એ એ આપણા રસ્તે ચાલવાના બદલે આપણા લોકોને કયા રસ્તે ચાલે એ લોકો લઈ જાય છે મુકેશ અંબાણી અને અમિત શાહના પુત્ર કાવડી યાત્રામાં જોડાય છે એ અમે લખ્યું છે કોરોના એમ કે રોગ આવ્યો તો આપણે શું કોરોનાને માતાજી કહેવું પડશે અને એના ભવ્ય મંદિર બનાવવા પડશે તો જે બૌદ્ધ સંસ્કૃતિનું બ્રાહ્મણીકરણ કરીને જે ટોળકી કર્યું હતું એ જ લોકો આ બૌદ્ધ સંસ્કૃતિનો નાશ કરી સંસ્કૃતિને જન્મ એનો જન્મ મળે છે કે જેમાં લોકોને આ યાત્રા જેવા પ્રસંગમાં જોડાય તો એ ભૂતપૂર્વ સીબીઆઈ ના મેજીસ્ટ્રેટ છે એમણે લખ્યું કે આનાથી આપણા લોકોને બચાવવાની જરૂર છે

આ એમ કે તમે આપડા ને આમાં જોડો છો તો એ ગાય મારી ને ચંપલ દાન કરવા સમંધ છે આપણા ગુજરાતીમાં એક કેવત છે ને કે ભાઈ ગાય મારી ને કૂતરા ખોગરાવું તો એના જેવું આ એમનો લેખ છે એ બેઠા બેઠો આપણે અહીંયા મૂક્યો છે એનો ગુજરાતી ટ્રાન્સલેશન મેપલ ટ્રાન્સમેશન દ્વારા તો મિત્રો આ એમનો લેખ હતો બીજો એક ન્યૂઝ ક્લિક નામનો એક અખબાર છે એની અંદર જે લેખતો લેખતોને એ પણ આપડી આંખ ઉગાડનારો છે એમ કે ભાઈ પહેલા છે ને ગામના 20 થી 25 લોકો જ જોડાતા હતા હવે તો એમ કે એનું ગામ છે નાનું એવું પણ તો એમાંથી 200 થી વધારે લોકો જોડાતા હોય છે અને ગરીબ લોકો તો વ્યાજે પૈસા લઈને પણ કાવડ્ય યાત્રામાં જોડાય છે આ તમે જોજો તો એના ફોટા છે ચમાર ગ્રુપ તો 80 ના લોકો એમાં પુષ્કળ જોડાય છે પ્રથમ ભીમ કાવડ્ય યાત્રા વિચાર કરજો બાબા સાહેબ નું નામ નું બુદ્ધનો ફોટો અને

વધે કે આપણે તો બહુ એક ઉત્તમ કામ કરી રહ્યા છીએ એક વખત એમ કે ઉત્તરાખંડના હદવરમાં કાવળ યાત્રા દરમિયાન વાહન આગળ લઈ જવાનો એક વિવાદ એટલો બન્યો તો કે એક ભારતીય સેનાનો એક રેજિમેન્ટના સૈનિક હતો ને એની હત્યા કરવામાં આવીતી વિચાર કરજો કાવળ યાત્રામાં દલિતો મોટી સંખ્યામાં ભાગ લેવો એક મહત્વપૂર્ણ સામાજિક ઘટના છે પરંતુ આવું શા માટે થઈ રહ્યું છે તેના કારણો શું છે ચાલો આપણે જાણવાનો પ્રયત્ન કરીએ એમ એમને થોડું લખે છે તો એમ કે ભાઈ દર વર્ષે ગામડામાંથી મહિલાઓની સંખ્યા પણ આમાં વધી વધતી જાય છે છે અને અને જિલ્લાના રાય એમાં એ એ એમને આમાં લખે ગામડાના એક બેન છે ને એમને એમને પૂછ્યું કે ભાઈ તમે શા માટે આવી રીતે જોડાવ છો તો કે ભાઈ અમારે જે કામ કરીએ છીએ એ માલિક અને અમે પૂજા કરતા જોઈને ને અમને એમ થાય કે અમે ધર્મ પ્રત્યે અમારી આસ્થા મજબૂત થાય એટલે અમે પણ આમાં જોડાય છે તો એમણે પૂછ્યું કે ભાઈ તમારા જે માલકીન છે એ તમને એના પૂજા ઘરમાં પ્રવેશવા દે છે તો એ પછી ચૂપ ક્યાંય બોલી શક્યા નહીં ભાગલપુર જિલ્લાના બ્રહ્મપુર ગામના કલ્યાણેશ્વર ઝા જે પંચાવન વર્ષના છે એ કહેતા એ બહુ એ એનું એક કોટ લખ્યું છે કે ગામમાં કહેવાતી મોટી જ્ઞાતિની સરખામણીમાં નાની જ્ઞાતિઓ ઓડોશના મંદિરમાં ડીઝે લઈને જાય છે અને આ બધું અગાઉ નહોતું જોયું

બિહાર ના દલિત વિચારક શિક્ષક અને સામાજિક કાર્યકર રામ પાસવાન કહે છે કે સામાન્ય રીતે હુલ્લડ થાય ને હિન્દુ મુસ્લિમ કેવા અને ચૂંટણી આ બે આવા પ્રસંગો આવા માત્ર એમ કે થોડા પ્રસંગો હોય છે કે જ્યારે મધ્યમ અને નીચલી જાતિના એટલે કે ઓબીસી અને દલિત સમાજના એસસી સમાજના લોકોને હિન્દુ હોવાનો અનુભવ થાય કે ચૂંટણી વખતે હિન્દુ હિન્દુ કરી અને હુલડ થાય ત્યારે હિન્દુ હિન્દુ કરીને લોકોને પંપ મારતા હોય તો એ સિવાય આ નીચલી જાતિના લોકોને હિન્દુ હોવાનો અહેસાસ છે એ બહુ ઓછો થતો હોય તો એ આવી એ લોકો ધર્મના નામનો હિન્દુ થવાનો એક ગર્વ લેવા માંડે છે અને કાવડિયા દરમિયાન મોટાભાગે એમ કે ભાઈ ગાંજા અને ભાંગનું સેવન કરતા હોય છે આવું એમના લેખમાં લખેલું છે આ ચમાર ગ્રુપનો જે ફોટો છે માત્ર સાવન દરમિયાન એમ કે ભાઈ રામનવમી ને એમાં પણ આ લોકો કાવડીયાત્રા કાઢે છે બિહાર જિલ્લાના સુપર જિલ્લો છે બિહારમાં સુપર જિલ્લામાં એમાં માત્ર એક ગામની અંદર બે ઘર બ્રાહ્મણના છે બાકીના કુટ યાદવ કુર્મી સોનાર પાસવાન અને ડોમ જાતિના છે તો આ લોકો છે એ મોટા બધા લગભગ આર એસ એસ સાથે જોડાયેલા છે અને એ યાત્રા કાઢે છે એમાં રામનવમી અને દશેરા દિવસે પણ યાત્રા કાઢે છે અને ડીજે ની સાથે એ લોકો પાશવાન જાતિના છોકરાઓ સાથે એ લોકો ત્યાં લઈ જાય છે આજે રામ પાસવાન ઉત્તર પ્રદેશ સરકારે આ લોકોને જયારે એક્સિડન્ટ થાય ને તો એક્સિડન્ટ વખતે એને જે મૃત્યુ થયું ને એમાં તો તમે જોવો તો મૃત્યુનું આખું જે આ પોલીસની પ્રેસ નોટ છે એમાં બધી જાતિઓના નામ લખ્યા તો તમે તો જેટલા મૃત્યુ થયા એક્સિડન્ટમાં એ બધા એસી ના એસી સમાજના મોટા ભાગના હોય છે કે ઓબીસી ના હોય છે તો કાવડિયાત્રો નો ઇતિહાસ શું છે એ આપણા ટૂંકમાં આ લોકો જે આપણે સોશિયલ મીડિયામાં કે સાઈટમાં જોવા મળે છે તો તો ઘણી બે ત્રણે અંદર આપણને જોવા મળે છે પરંતુ જે જે મળે છે છે ને કે કે એ એવું અનુસાર ભગવાન અવતાર ભગવાન પરશુરામ ભગવાન શિવના પ્રખર ભક્ત હતા એવું માનવામાં આવે છે કે શ્રાવણ મહિનામાં તેઓ કાવડ યાત્રા સાથે બાગપત જિલ્લા નજીક આવેલા પુરા મહાદેવ ગયા હતા અને આ માટે તેમણે ગઢ થી ગંગાનું જળ લીધું અને ભોલેનાથનો નો જળાભિષેક કર્યો ત્યારથી આ પરંપરા શરૂ થઈ અને ભગવાન શિવના પ્રિય ફાલ્ગુન ભગવાન શિવના લગ્ન અને સૃષ્ટિની શરૂઆતના પવિત્ર મહિના શ્રાવણ મહિનામાં ભક્તોએ કાવડ યાત્રા કાઢવાનું શરૂ કર્યું હવે આ જે પરશુરામ ની વાત છે એ પરશુરામ વિશે પ્રોફેસર વિલાસ ખરાત એમણે એક ચેલેન્જ આપી છે કે પરશુરામ અને ચાણક્યના જો કોઈ અસલી એના આધારભૂત પુરાવા આપે તો એને એક કરોડ રૂપિયા ઈનામ આપવાની એને જાહેરાત કરી અને જે જે સાયન્સ નેશનલ વર્ડની ચેનલ ઉપર છે એ ઘણી વખત આવી ગયા એમને ચોખ્ખું એમાં એ લખે છે કે પરશુરામ એક કાલ્પનિક પાત્ર છે કોઈ ઐતિહાસિક પાત્ર નથી હવે કાલ્પનિક પાત્રની કાલ્પનિક વાર્તાથી આપણે જે આવી યાત્રાઓ શરૂ કરીએ તેનો અર્થ શું રહે તો એ દરેક મિત્રોએ વિચારવાનું છે આધુનિક એક ભાઈ કાવડિયાત્રા દરમિયાન એના મધર ફાધરને બેહારે એટલે માતા પિતાને બેહારી ને લઈ જાય હવે પંચોતર પંચોતર કિલ્લાના બે એમ બેસારે તો એ તો ઉપાડી ના છે એટલે બીજા બે ત્રણ જણાને રાખ્યા તો મીડિયા એના વખાણ કરે પાછા અને સોશિયલ મીડિયામાં કે બહુ ઉત્તમ કામ કરે છે અને આધુનિક શ્રવણપુરના નામે ખરેખર આમ જોવો ને તો એની મજાક ઉડે એક છે આપડા એક એમણે લખ્યું છે પટના યુનિવર્સિટીના નેતા વિદ્યાર્થી નેતા અમિત ચૌધરી એમણે આના ઉપર લખ્યું છે કે ખરેખર તો આજના વૈજ્ઞાનિક યુગમાં જે વાહન વ્યવહારના આટલા બધા સાધનો ઉપલબ્ધ છે અને છતાં માતા-પિતાને ભોલે બાબાના દર્શન કરવા માટે વાહન વ્યવહારમાં લઈ જવાના બદલે જો આમાં લઈ જાય તો એ કઈ એ સારી વસ્તુ નથી અને આવી રીતે એ મહેનત કરીને લઈ જાય તો શું ભોલે બાપા વધારે ખુશ થતા હશે તો એક આ તમે જોવો ને તો એનો કટાક્ષ છે એના ઉપર કે લોકો કેમ આપણા લોકો સમજતા નથી ગુજરાત પોલીસ સમાજ નું જે સંગઠન છે એમની એક અપીલ આપણે સોશિયલ મીડિયા ઉપર જોઈએ છે કે સમસ્ત પોલીસ સમાજ ને અપીલ ધંધા રોજગાર પાડીને કાવડ યાત્રા કરવાથી આપણા ગરીબ કોળી કે પછાત વર્ગો કોઈ ફાયદો નથી જે રૂપિયાવાળા સમાજના લોકો કાવડ યાત્રામાં જોડાતા હોય તો તેમને મુબારક એટલે જે લોકો આયોજન કરતો હોય કરી હોય એમને પણ મુબારક પણ આપણા કોળી સમાજના કોઈ નેતાઓનું આ લોકોનું આયોજન નથી એટલે કે આ આપણો તહેવાર નથી રૂપિયા વધારે હોય તો બચત કરો બાળકોને સારું શિક્ષણ આપો સંસ્કાર આપો પરંતુ કાવડ કાવડિયાત્રાથી નુકસાન છે લિખિતન ગુજરાત કોળી સમાજ કારોબારી સમિતિ તારીખ સાત ઓગસ્ટ બે હજાર ચોવીસ તો આ એક સરસ મજાની પોસ્ટ હતી એટલે એ પણ આપણે જોઈ લીધી છે એક ટ્વિટર ઉપર રાજકુમાર ગુપ્તાસી લખે છે કે કાવડ કાવડિયાત્રામાં એમ કે કેવી રીતે નાદાની એ લોકો છે કે જે જે એ લોકો એમ માને છે કે શંકર ભગવાનના જટામાંથી તો ગંદા નીકળે છે તો હવે એના ઉપર ગંદાનું પાણી ચઢાવાનો શું અર્થ છે તો આ એક વિચારવા જેવું છે એક સોશિયલ મીડિયામાં એક પોસ્ટ હતી આ કે ભાઈ પહેલા પહેલાં જે ગળામાં હાંડી હતી એ આપણી મજબૂરી હતી પહેલાંના સમયમાં ને હવે આપણે માનસિક ગુલામી ના કારણે અંધ ભક્તિના કારણે ગળામાં હતી ખભા ઉપર લટકે છે અને બાબા સાહેબે જે માં માનવી હક અધિકાર આપ્યા અને એને જે ભારતના આપણું જે ભારત દેશનું કેવું હોય એનું જે એક સપનું જોયું હતું એ સપના ને બાબાસાહેબને કારણે જે માનવી હક અને અધિકાર મેળવેલા ઓબીસી અને એસી ના લોકો એમ તમે તો એને ચકના ચૂર કરતા હોય એવું લાગે છે એવું આ પોસ્ટમાં જોવા મળ્યું હતું આપણે જોઈએ ને તો અગાઉ તમે જુઓ ને તો આ જે ભાવનગરમાં મને ત્રણ વર્ષથી શરૂ થઈ બે વર્ષ પહેલા તો અગાઉ તમે જુઓ ને તો ગણેશ ઉત્સવ સંતોષી માં વૈભવ લક્ષ્મી માં દશા માં અને શીતળા માં આ બધા ઉત્સવ આવી રીતે જ શરૂ થયેલા છે એક વખત શરૂ થઈ જાય પછી ધીમે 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 તો મોટી લાઈન લાગે ને પછી એનો કોઈ દિવસ ક્યારે અંત આવતો નથી તો આ આપણે જોયું કાવડ યાત્રાનો ઇતિહાસ અને જે આપણા જે દેશના આપણા ओबीसी ના એસસી ના લોકો શું વિચારે છે તેના બુદ્ધિજીવીઓ તો આપણી વચ્ચે ઘણા બધા મિત્રો જોડાણા છે એ બધા મિત્રોને આપણે એમના અભિપ્રાય લેશું તો એ અભિપ્રાય બધાએ પાંચ પાંચ સાત સાત મિનિટ માં આપશે તો આપણે એ બધાને સમજાશે કે આપણા આપણે માનો કે ભારત ના બંધાણે જેમને જે કંઈ કરવું એ છૂટ છે એમાં કોઈને મનાઈ નથી પરંતુ એ પણ છે ને કે આપણે કંઈ કાર્ય હોય એને માટે કમ કોળી સમાજના ઓબીસી ના એસસી ના જે આગેવાનો છે એ પોતાના સમાજને અપીલ તો કરી શકે ને કે એક વખત તમે તર્ક કરો ચિંતન કરો અને આનાથી ફાયદો થતો હોય આપણે શિક્ષણ કે રોજગારીમાં ફાયદો થતો હોય તો આ ચોક્કસ કરો આ આનાથી કોઈ ફાયદો નથી